નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. રાજકોટ ફાયરિંગ કેસમાં ઈજાગ્રસ્ત પત્નીનું મોત થયું છે. સારવાર દરમિયાન ઈજાગ્રસ્ત પત્નીએ જીવ ગુમાવ્યો છે. રાજકોટના નાગેશ્વરમાં અનૈતિક સંબંધને લઈને પતિએ પત્ની પર ફાયરિંગ કર્યું હતું. પત્ની પર ફાયરિંગ કરી પતિએ પણ આપઘાત કર્યો હતો ને જેમાં પત્ની સારવાર હેઠળ હતી. જો કે હવે પત્નીનું પણ આ સમગ્ર ઘટનામાં મોત થયાના સમાચાર સામે આવ્યા છે. રાજકોટ ફાયરિંગ કેસમાં ઈજાગ્રસ્ત પત્નીનું પણ મોત થયું છે. અનૈતિક સંબંધોને કારણે પતિએ પત્ની પર ફાયરિંગ કરી પોતે પણ આપઘાત કરી લીધો હતો. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટ ફાયરિંગ કેસમાં અપડેટ આવ્યા છે, શું વિગત?
ચોક્કસથી નેહા, જે પ્રમાણે રાજકોટમાં શનિવારે જે પતિએ પોતાની પત્ની ઉપર ફાયરિંગ કર્યું હતું અને ત્યારબાદ આપઘાત કરી લીધો હતો, પતિનું ઘટના સ્થળે જ મોત થયું, પરંતુ જે પત્ની હતી સારવાર દરમિયાન તેનું આજે વહેલી સવારે મોત થયું. સમગ્ર મામલે હાલ પોલીસ વધુ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જ્યારે મૃતક જે મહિલા છે તેનું ફોરેન્સિક પીએમ છે તે પણ કરાવવામાં આવનાર છે. જોકે જે પ્રમાણે પત્નીના પરિજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે જે આજે મહિલા તેનું ભત્રીજા સાથે ક્યાંક અફેર હોય અને તેને લઈને પારિવારિક ઝઘડો છે તેમાં ફાયરિંગ થયું હતું અને ફાયરિંગ હવે આજે મોતની ઘટના છે તે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર.